આગલા વિડીયોની અંદર આપણે પ્રવૃત્તિ એકથી આઠ જોઈ ગયા. અહીં આપણે બાકીની જે પ્રવૃત્તિઓ છે તેની સમજ મેળવીશું. સર્વપ્રથમ અહીં નવ નંબરની પ્રવૃત્તિ છે, ગીત સાંભળો, ઝીલગાન કરો, ગાઓ. તો અહીં પણ ધ્યાન રાખવાનું છે કે સર્વપ્રથમ આ જે ગીત આપેલું છે તેનું આપણે પઠન કરીશું, ત્યારબાદ શિક્ષક દ્વારા એનું ગાન કરવામાં આવશે, ત્યાર પછી શિક્ષક ગાશે અને બાળકો ઝીલગાન કરશે અને ત્યારબાદ સમગ્ર વર્ગની સાથે સમૂહગાન કરાવવાનું છે. ગીતની કડીમાં ન, મ, ગ, જ આવે ત્યારે હાથ ઊંચો કરો. અહીં વિદ્યાર્થીઓને સૂચના આપવાની છે કે હવે તમે બે વાર ગીતની પંક્તિ બોલશો, તે પંક્તિમાં જ્યારે ન સંભળાય ત્યારે હાથ ઊંચો કરવો. તમારે પહેલીવાર પંક્તિ સ્વાભાવિક ઝડપે વાંચવી, બીજી વાર શબ્દ શબ્દ છૂટો પાડીને વાંચવી. આ રીતે ગીતની બધી પંક્તિઓ વારાફરતી વાંચી તેમાં ન, મ, ગ, જ, ના, મા, ગા, જા ની ધ્વનિ જાગૃતિની પ્રવૃત્તિ કરાવવાની છે. ત્યારબાદ દસ નંબરની પ્રવૃત્તિ છે, આંચા કાનાજી રમો. આ પ્રવૃત્તિની અંદર પંચેન્દ્રિયો આધારિત રમત રમાડવાની છે. આ એકમની અંદર આંખ અને કાનને લાગુ પડતા શબ્દ અંતર્ગત આ રમત રમાડવાની છે. કેરી, ગીત, ચિત્ર, જલેબી, બેલ પડવો, વરસાદ પડવો જેવા અન્ય શબ્દો પણ બોલવાના છે. જે શબ્દ આંખને લાગુ પડતો હોય તે માટે વિદ્યાર્થીઓ આંખ બતાવે અને કાનને લાગુ પડતો હોય તો કાન પકડે તેવી સૂચના આપી આ રમત રમાડવાની છે. દાખલા તરીકે કેરી શબ્દ બોલાય તો કેરી શબ્દ બોલાય ત્યારે કાનથી આપણે નથી જોતા, પણ આપણે કેરીને આંખથી જોઈએ છીએ, એટલે એ વખતે બાળકો આંખ બતાવશે. એ જ પ્રમાણે બેલ પડવો શબ્દ બોલાય છે ત્યારે, કેમ કે બેલ પડે છે તો એનો અવાજ આપણે કાનથી સાંભળીએ છીએ, એટલે બાળકો કાન પકડશે. આ પ્રમાણે અન્ય શબ્દ બોલીને આ રમત રમાડવાની છે. ત્યારબાદ અગિયાર નંબરની પ્રવૃત્તિ છે, અક્ષર શોધી તેના ફરતે ગોળ કરો. અહીં મ, ગ, ન અને જ મૂળાક્ષર શોધાવવાના છે અને તેની ફરતે ગોળ કરાવવાનું છે. પહેલી હરોળની અંદર મગન, ચમન, શરમ, મગર, મમરા આટલા શબ્દ આપવામાં આવેલા છે અને આ લાઈનમાંથી મ શોધવાનો છે અને મ શોધી તેના પર ગોળ કરવાનો છે. એ જ પ્રમાણે બીજી લાઈનની અંદર જે શબ્દ આપેલા છે તેમાંથી ગ શોધાવી તેના પર ગોળ કરવાનું છે. ત્રીજી લાઈનમાં જે શબ્દ આપેલા છે તેમાંથી ન શોધાવવાનું છે અને તેની ઉપર ગોળ કરવાનું છે. ચોથી લાઈનની અંદર જે શબ્દ આપેલા છે તેમાંથી જ શોધાવી તેની ફરતે ગોળ કરાવવાનું છે.
અહીં જે પેજ ફૂટર છે તેમાં મૂળાક્ષર ન લખવાનો છે, તો અહીં પણ આપણે ધ્યાન રાખીશું કે બાળકોને બે લીટી અડીને લખવા માટેનું માર્ગદર્શન આપીશું, સાથે તેનો મધ્યનો વળાંક વચ્ચે આપેલી જે તૂટક લીટીઓ છે ત્યાં આવે તેનું ધ્યાન રાખીશું. ત્યારબાદ મૂળાની વાર્તામાં મ આવતા હોય તેવા શબ્દો નીચે લીટી કરવાની પ્રવૃત્તિ કરાવવાની છે. તો બાળકોને ફરી પાછા વાર્તાનું જે પેજ છે તે પેજ ખોલાવીશું અને તેમની પાસે વાર્તામાંથી જે જે શબ્દની અંદર મ આવતો હોય તેવા શબ્દ શોધાવી તેની નીચે લીટી કરવા માટે માર્ગદર્શન આપીશું. અહીં આપણે જોઈએ છીએ કે મન, ત્યાર પછી મૂળા, મૂળા, મોટો, મોટો, મોટો. તો આ જ પ્રકારે આખી વાર્તાની અંદરથી જેટલા શબ્દોમાં મ આવતો હોય તેની નીચે લીટી કરાવવાની છે. ત્યારબાદ બાર નંબરની જે પ્રવૃત્તિ છે હથેળીમાં લખીએ, તો અહીં એક વિદ્યાર્થીને બોલાવી તેની હથેળીમાં આંગળીથી ગ, મ, ન, જ બનાવો. દરેક વખતે બાળકોને પૂછો કે તે કયો અક્ષર છે. વિદ્યાર્થીઓને આ રીતે પોતાની હથેળીમાં ગ, મ, ન, જ બનાવવા કહો. હવે વિદ્યાર્થીઓને જોડીમાં બેસાડો, એટલે કે આપણે અહીં જોડી કાર્ય કરાવવાનું છે. તેમને એકબીજાની હથેળીમાં અક્ષર લખવા અને ઓળખવા માટે કહો. આ પ્રમાણે એકબીજાની પીઠ પાછળ અક્ષર લખવા અને ઓળખવા કહો. ત્યારબાદ કહો અથવા તો કરો અને પૂછો. ગ અને જમાં શું જુદું છે? મ અને નમાં શું જુદું છે? કવિતામાં ન અને જ હોય તેવા શબ્દો ઓળખી કાઢો. તો આ પ્રવૃત્તિ માટે બાળકોને નાની મારી આંખ કવિતામાંથી ન અને જ હોય તેવા શબ્દો ઓળખવા માટે આપીશું. તો અહીં જોઈ શકાય છે, જેમાં ન અને જ મૂળાક્ષર આવે છે તેવા શબ્દો મેં હાઇલાઇટ કરેલા છે. આ પ્રમાણે બાળકોની પાસે પણ આપણે જે શબ્દની અંદર ન અને જ આવતા હોય તે ઓળખવા માટે કહીશું. ત્યારબાદ તેર નંબરની જે પ્રવૃત્તિ છે, સાંભળીએ, લખીએ અને વાંચીએ. અહીં છૂટા અક્ષરો આપવામાં આવેલા છે. પહેલાં છૂટા અક્ષરોનું વાંચન કરાવીશું, ત્યાર પછી તરત જ એ અક્ષરોને ભેગા કરીને સંભળાવો. જેમ કે મ જા અને તરત પછી વંચાઈશું મજા.
અહીં આપ જોઈ શકો છો કે બે અક્ષરો છૂટા છે, મ જા, અને ત્યારબાદ એને તરત ભેગા કરીને વંચાવીશું મજા. આ માટે શાળા કક્ષાએ ઉપલબ્ધ બારાક્ષરી કાર્ડ છે તેનો પણ આપણે ઉપયોગ કરી શકીશું. એ રીતે મૂળાક્ષર કાર્ડ પણ છે આપણી પાસે, તો એનો ઉપયોગ અહીં કરી શકાશે. આ રીતે વંચાવ્યા પછી દરેક શબ્દ ઘૂંટીને લખવા માટે કહો. જેમ કે આ શબ્દ વંચાઈ જાય છે ત્યાર પછી એ ડોટેડ જે અક્ષરો છે તે ઘૂંટીને તેને લખવાનું છે અને એ શબ્દો મોટેથી વંચાવવાના છે. વધુ મહાવરા માટે લેખન પોથીનો ઉપયોગ કરાવવો. તો મિત્રો, આપણી પાસે સમગ્ર શિક્ષા દ્વારા આપવામાં આવેલ લેખન પોથી છે, જેની અંદર પણ આ પ્રકારના ડોટેડ અક્ષરો આપવામાં આવેલા છે. તો બાળકોને વધારે મહાવરા માટે લેખન પોથીનો ઉપયોગ આપણે કરીશું. આ ઉપરાંત આ શબ્દો બાળકોને આપવામાં આવેલ નોટબુકમાં પણ લખાવી શકાશે. પણ આ શબ્દ બાળકોને નોટબુકમાં લખાવતા પહેલાં તેનો મહાવરો સ્લેટની અંદર કરાવીશું, ત્યારબાદ બાળકોની ઘરની નોટ હશે તેમાં લખાવીશું અને ત્યાર પછી સમગ્ર શિક્ષા દ્વારા આપવામાં આવેલ જે નોટબુક છે તેમાં લખાવીશું. ત્યારબાદ ચૌદ પોઈન્ટ એક ન મ ગ જ પર છેકો કરો. અહીં વિવિધ મૂળાક્ષરોનું જૂથ આપવામાં આવેલું છે. તેની અંદરથી ન, મ, ગ અને જ શોધવાના છે અને તેના પર છેકો મારવાનો છે. આ પ્રવૃત્તિ માટે બાળકોને માર્ગદર્શન આપવાનું છે કે પ્રથમ સમગ્ર જૂથમાંથી માત્ર ન શોધો અને તેના પર છેકો મારો. તે થઈ ગયા બાદ મ શોધાવાનો, ત્યાર પછી ક્રમશઃ ગ અને જ શોધાવી છેકો મરાવવાનો છે. એ જ પ્રમાણે ચૌદ પોઈન્ટ બેની અંદર ના, મા, ગા, જા મૂળાક્ષર ઓળખી તેના પર છેકો મારવાનો છે. તો અહીં પણ આગળની પ્રવૃત્તિમાં જોયું તે જ પ્રમાણે સમગ્ર જૂથમાંથી પ્રથમ ના શોધાવાનો છે અને એના પર છેકો મરાવવાનો, ત્યારબાદ મા, ત્યાર પછી ગા અને જા શોધાવાનો છે. પંદર પોઈન્ટ એકમાં આપેલા ફકરામાંથી પહેલાં ન, મ, તે પછી ગ અને જ શોધી તેના પર છેકો મારવાનો છે. તો અહીં મામાના ઘરમાં જમન જમવા બેઠો છે. મામી જમનને જમવાનું પીરસે છે. તે કહે છે, જે જોઈએ તે માગી લેજે. તો આ ફકરાની અંદરથી સૌપ્રથમ ન અને મ શોધાવાના છે અને તેના પર છેકો મારવાનો છે. ત્યારબાદ ગ અને જ શોધાવી તેના પર છેકો કરવાનો છે. નીચે પેજ ફૂટરની અંદર મૂળાક્ષર જ આપવામાં આવેલો છે, તો તેનું પણ અહીં લેખન કરાવવાનું છે.
પંદર પોઈન્ટ બેમાં આપેલા ફકરામાંથી પહેલાં ના, મા, તે પછી ગા અને જા શોધી તેના પર છેકો કરો. આગળની પ્રવૃત્તિમાં જોયું તે જ પ્રમાણે આ ફકરામાંથી પ્રથમ તો ના અને મા શોધવાના છે, ત્યારબાદ ગા અને જા શોધી તેના પર છેકો મારવાનો છે. પંદર પોઈન્ટ ત્રણ સાંભળો, વાંચો અને ઘૂંટીને લખો. દરેક વખતે અક્ષર વધુ સારા આવે તેનું ધ્યાન રાખો. આ પ્રવૃત્તિની અંદર સર્વપ્રથમ તો શિક્ષક દ્વારા વાંચન કરવાનું છે. બાળકો સાંભળશે, ત્યારબાદ એનું ઝીલ વાંચન કરાવવાનું છે. શિક્ષક વાંચશે, સાથે બાળકો ઝીલ વાંચન કરશે અને ત્યારબાદ બાળકો ઘૂંટીને લખશે. અને અહીં પણ ખાસ ધ્યાન રાખીશું કે અધ્યયન સંપુટમાં લખાવતા પહેલાં બાળકોને સ્લેટની અંદર લખવાનો મહાવરો કરાવીશું, ત્યારબાદ બાળકોની ઘરની નોટમાં લખાવીશું, ત્યારબાદ સમગ્ર શિક્ષા દ્વારા આપવામાં આવેલ નોટમાં લખાવીશું અને ત્યાર પછી અધ્યયન સંપુટમાં લખાવીશું. બાળકોને આ શબ્દ સીધી લાઇનમાં લખવા માટેની સૂચના આપીશું. એની સાથે સાથે બે લીટીને અડીને લખે અને મધ્યના વળાંક વચ્ચેની લીટીમાંથી થાય તેનું પણ માર્ગદર્શન આપીશું. ત્યારબાદ ફરી પાછું નાની મારી આંખ ગીત ગવડાવવાનું છે. ત્યાર પછી સોળ નંબરની જે પ્રવૃત્તિ છે, પ્રવૃત્તિ ત્રણના ચિત્ર વિશે તમારા શિક્ષક વાત કરશે, તેમની વાતમાં ઉમેરો કરો. આ ચિત્રમાં એક મોટું ઝાડ છે. શાનું ઝાડ છે? ઝાડ નીચે કોણ કોણ છે? તે બધા શું કરે છે? આ રીતે પ્રશ્નો પૂછતા જઈ જે જવાબ મળે તેને વાક્ય તરીકે રજૂ કરો. આ રીતે ચિત્ર વર્ણન બોલો. ત્યારબાદ વિદ્યાર્થીઓને એકમ એકની અર્લી રીડર વારાફરતી વાંચવા કહો. આ માટે અર્લી રીડરની અંદર મોટા અક્ષરથી જે શબ્દ અને વાક્ય આપવામાં આવેલા છે તેમજ અર્લી રીડરના પાછળના પાન પર જે શબ્દ અને વાક્ય છે તેનું વિદ્યાર્થીઓ પાસે વાંચન કરાવવાનું છે. ત્યારબાદ નીચે સત્તર નંબરની પ્રવૃત્તિ છે, ગાન કરો. અહીં ચોરી કરવા ચાલ્યા ચોર, સોની પોળમાં થયો શોર, આ ગીત આપવામાં આવેલું છે. તો આ ગીત પણ પઠન, ગાન, ઝીલગાન અને સમૂહગાન આ ક્રમની અંદર કરાવીશું. નીચે પેજ ફૂટરમાં મૂળાક્ષર ગા આપવામાં આવેલો છે, તો બાળકોને માર્ગદર્શન આપી મૂળાક્ષરનું લેખન કરાવીશું.
ગીતની સમજ બાદ વાતચીતની પ્રવૃત્તિ છે. તેની અંદર આપવામાં આવેલા પ્રશ્નો વિદ્યાર્થીઓને પૂછીશું અને ચર્ચા કરીશું. ત્યારબાદ અઢાર નંબરની પ્રવૃત્તિ છે, શબ્દ અને વાક્યો વાંચીએ. આ શબ્દ અને વાક્યો સૌ પ્રથમ વિદ્યાર્થી દ્વારા વંચાતા હોય ત્યારે બોર્ડ પર લખવા. બોર્ડ પરના શબ્દો અને વાક્યો વંચાઈ જાય તે બાદ દરેક વિદ્યાર્થીને વ્યક્તિગત વંચાવવા. અહીં જે શબ્દ અને વાક્ય આપવામાં આવેલા છે તે બોર્ડ પર લખવાના છે અને બોર્ડ પરના જે શબ્દ અને વાક્યો છે એ વંચાઈ ગયા બાદ દરેક વિદ્યાર્થીઓને વ્યક્તિગત એનું વાંચન કરાવવાનું છે. ત્યારબાદ અહીં શિક્ષકની સહી આવે છે, એટલે કે પ્રવૃત્તિ અઢાર જે છે એ મૂલ્યાંકન માટેની પ્રવૃત્તિ છે અને એ વ્યક્તિગત પ્રવૃત્તિ છે. જે વિદ્યાર્થીઓ જાતે જ સમગ્ર શબ્દ અને વાક્ય વાંચી શકે છે તો એને માટે એની અંદર ટીક માર્ક કરીશું. જે વિદ્યાર્થીઓ અન્યની મદદ લે છે તેને માટે બીમાં ટીક માર્ક કરીશું અને જે વિદ્યાર્થીઓ વાંચી શકતા નથી તેને માટે સીની અંદર ટીક માર્ક કરીશું. અહીં શિક્ષકની સહી અને સાથે તારીખ પણ લખવાની છે. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર ઓગણીસ, કોણ ગુમ થયું? તો આ પ્રવૃત્તિ માટે બાળકોના પાંચ પાંચના જૂથ બનાવી બોર્ડ પર એકમ અનુસાર ત્રણ શબ્દ લખવા. દરેક જૂથને એ શબ્દ વાંચીને યાદ રાખવા માટે સમય આપવાનો છે. ત્યારબાદ બધાને આંખ બંધ કરાવી આગળની તરફ નમવા માટેની સૂચના આપવી અને બોર્ડ પર લખેલ શબ્દમાંથી એક શબ્દ ભૂંસી નાખવાનો છે અને વિદ્યાર્થીઓને સૂચના આપવાની છે કે તમે તાળી પાડો ત્યારે વિદ્યાર્થીઓએ આંખ ખોલીને ઝડપથી કયો શબ્દ ગુમ થયો છે તે કહેવાનું છે. આંખ ખોલાવ્યા પછી જે જૂથ ઝડપથી કયો શબ્દ ગુમ થયો છે તે કહેશે તેને એક પોઈન્ટ મળશે. ત્યાર પછી ચાર કે પાંચ શબ્દો લઈ આ પ્રવૃત્તિ કરાવવાની છે અને એક સાથે બે કે ત્રણ શબ્દ પણ ગુમ કરાવીને આ પ્રવૃત્તિ કરાવી શકાય. ત્યારબાદ નીચે પેજ ફૂટરમાં મૂળાક્ષર મા લખેલો છે, તો વિદ્યાર્થીઓ પાસે તેનું પણ લેખન કરાવવાનું છે. ત્યાર પછી પ્રવૃત્તિ નંબર વીસ, સાંભળીને લખો. વર્ગના દરેક વિદ્યાર્થીને આ એકમના અક્ષર આધારિત પાંચ શબ્દો અને ત્રણ વાક્યનું શ્રુતલેખન કરાવવાનું છે. એટલે શિક્ષક દ્વારા આ એકમ અંતર્ગત ન, મ, ગ, જ, ના, મા, ગા અને જા આ આઠ મૂળાક્ષરોની મદદથી બનતા શબ્દ અને વાક્યોનું શ્રુતલેખન કરાવવાનું છે.
અને આ પણ મૂલ્યાંકનની પ્રવૃત્તિ છે. શ્રુતલેખનની ચકાસણી બાદ એ બી સી અંતર્ગત જે ગ્રેડની અંદર વિદ્યાર્થી છે તેની અંદર ટીકમાર્ક કરી શિક્ષકની સહી અને તારીખ લખવાની છે. ત્યાર પછી એકવીસ નંબરની પ્રવૃત્તિ છે, વાર્તા સાંભળીએ વાંચીએ. સૌને દેખાય તેમ મોટેથી લાર્જ બુકમાંથી વાર્તા વાંચીને સંભળાવવાની છે. લાર્જ બુક બાળકો જોઈ શકે તેમ રાખવી. બોલાતા શબ્દોનો વિદ્યાર્થીઓને ખ્યાલ આવે તે રીતે આંગળી મૂકીને વાર્તાનું વાંચન કરવાનું છે. બાવીસ નંબરની પ્રવૃત્તિ છે, તમારું નામ લખો. દરેક વિદ્યાર્થીને તેનું નામ લખી આપો. વિદ્યાર્થીને તેના નામની નકલ કરવા કહો. તો સ્લેટની અંદર આપણે વિદ્યાર્થીઓને તેમનું નામ લખી આપીશું. ત્યાર પછી વિદ્યાર્થીઓ આ પ્રમાણે સ્લેટમાં પ્રથમ તો મહાવરો કરશે, ત્યારબાદ નોટબુકમાં મહાવરો કરશે અને ત્યાર પછી અધ્યયન સંપુટની અંદર જે બોક્સ આપેલા છે તેની અંદર અને અહીં પોતાનું નામ લખશે. ત્યારબાદ નીચે પેજ ફૂટરની અંદર મૂળાક્ષર ના લખેલો છે તો તેનું પણ આપણે લેખન કરાવીશું. ત્યારબાદ ત્રેવીસ નંબરની પ્રવૃત્તિ છે, રમકડું બનાવીએ. તો વર્ગના વિદ્યાર્થીઓના નાના જૂથ પાડી તેમને ભાવતા શાક, મીઠાઈ, ફળ, ગમતા વાહનો અને ઘરની ચીજવસ્તુઓ માટીમાંથી બનાવી લાવવા માટે કહેવાનું છે અને નિર્માણ થયેલા આ રમકડા વિશે વાતચીત કરવાની છે. ત્યારબાદ ચોવીસ નંબરની પ્રવૃત્તિ છે, ફરી યાદ કરીએ. તો પ્રવૃત્તિ જૂથ પૂરું થયા પછી ફરી યાદ કરીએ એવા શીર્ષક હેઠળ પ્રશ્નો આપ્યા છે. તેનો ઉદ્દેશ્ય બાળકો સાથે વાતચીત કરી તેઓ શું શીખ્યા, કેવી રીતે શીખ્યા, શામાં મજા પડી, શું ન ગમ્યું, શું કરવાનું બાકી છે, કેવી રીતે કરીશું જેવી બાબતો પ્રત્યે સભાન કરવાનો છે. તો અહીં કેટલાક પ્રશ્ન આપેલા છે, તેની ચર્ચા આપણે વિદ્યાર્થીઓની સાથે કરવાની છે. ત્યારબાદ નીચે આટલું તો આવડે છે. મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે જેમ જેમ પ્રવૃત્તિઓ પૂર્ણ થશે તે મુજબ વિદ્યાર્થીઓ પોતાનું સ્વમૂલ્યાંકન કરશે. જે પ્રવૃત્તિઓ પોતે જાતે કરી શક્યા છે ત્યાં ગોળ કરશે, જે અન્યની મદદથી કરી છે ત્યાં અર્ધગોળ કરશે, જે નથી આવડ્યું ત્યાં કશું કરવાનું નથી. આમ આ એકમની તમામ ચોવીસ પ્રવૃત્તિઓની અંદર બાળકોએ યોગ્ય મૂલ્યાંકન કર્યું છે કે નહીં તેનું ધ્યાન પણ શિક્ષકે રાખવાનું છે. અને ત્યારબાદ બાળકોને જેમાં કચાશ રહી છે તેવી તમામ પ્રવૃત્તિઓ માટે ઉપચારાત્મક કાર્ય કરાવવાનું છે.
નીચે પેજ ફૂટર આપેલું છે, તેમાં મૂળાક્ષર જા લખવાનો છે. તો અહીં પણ બાળકોને માર્ગદર્શન આપી બંને લીટીને અડીને આ મૂળાક્ષરનું લેખન કરાવવાનું છે. જે વિદ્યાર્થીઓએ તમામ પ્રવૃત્તિ જાતે પૂર્ણ કરી હોય તેમને વિશેષ મહાવરા માટે પેજ નંબર બોતેરથી ચુમ્મોતેરની જે પ્રવૃત્તિઓ છે તે કરવા માટે આપવાની છે. આ પેજ પર વાક્ય અને ફકરા આપવામાં આવેલા છે. તેની અંદરથી ન, મ, ગ, જ, ના, મા, ગા અને જા તેના ઉપયોગ દ્વારા બનતા શબ્દોનું વાંચન પણ કરાવવાનું છે અને લેખન પણ કરાવવાનું છે. ત્યારબાદ અહીં શબ્દ વાંચતા જાઓ અને લખતા જાઓની પ્રવૃત્તિ છે. તો અહીં વિદ્યાર્થીઓને શબ્દોનું વાંચન કરાવવાનું છે અને તેનું લેખન પણ કરાવવાનું છે. ત્યારબાદ ચિત્ર જોઈને એકબીજા સાથે, એટલે કે એમના મિત્રો સાથે વાતચીત કરવાની છે અને તેમને આવડતા હોય તેવા શબ્દ લખવા માટે માર્ગદર્શન આપવાનું છે. ત્યારબાદ પ્રવૃત્તિ જૂથ બે એટલે કે એકમ બે માટેની પૂર્વ તૈયારી માટે કઈ કઈ વસ્તુ, કઈ કઈ સાધન સામગ્રી જોઈશે તેની અહીં યાદી આપવામાં આવી છે, જે શિક્ષક મિત્રોને ખૂબ જ ઉપયોગી થશે. સાથે આ એકમની અંદર આવતી વિવિધ પ્રવૃત્તિઓ છે તે માટેના વિડીયો અલગથી બનાવવામાં આવ્યા છે અને તે પણ જરૂરથી જોશો. આભાર.